જય માતાજી મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને મારો આ વિડીયો મારા ગુરુ શ્રી રામમુનિ બાપુના ચરણોમાં ધરું છું. મિત્રો, હમણાં હું દાઢી રાખતો ને પછી એકાદ મરણ થયું એટલે મેં દાઢી કાઢી નાખેલી અને અમે પછી બીજે રહેવા ગયા. પણ ત્યાં મને બધા દાઢી વગરનો જોયેલો ને પાછો શ્રાવણ મહિનો આવ્યો ને એ વખતે મેં દાઢી ચડાવી અને હું ઘીરે આવ્યો ને બે ત્રણ વખત રાતના હું મારું કામ પતાવીને રાતના જાઉં એટલે રાતના એક બેને મારા પડોશીએ બે ત્રણ વાર મને જોયેલો અને પછી એ મને ભૂલી ગયા અને મારી ઘરવાળીને કહે કે તમારે ઘીરે ઓલા બાપુ ભુવાજી આવે છે ને, તમારે ઘીરે ઓલા દાઢીવાળા ભુવાજી આવે છે, એ દોરો બોરો કરી દે છે. એટલે મારી ઘરવાળી કે એ ભુવાજી ન હોય, એ મારા પતિદેવ છે. તો કે એમને જ દાઢી ક્યાં હતી? તો કે હવે રાખી છે. પણ એક શેઠ ફેક્ટરીએ ગયા ને એક નોકર હતો ને ખૂણામાં કૂતરું કોશ ગળી ગયું એમ ખવરિયા કૂતરાને જેમ ટૂટીયું વાળીને બેહી રહ્યા, કામ કરે ને શેઠને જોઈ જાય એટલે કામે વળી જાય. એટલે શેઠે કીધું કામ કરે કામ કરે, આમ કામ ચોરી કરે ને ખવરિયા કૂતરાની જેમ ખૂણામાં બેહી રહે છે, નોકરીથી તારે હાથ ધોવા પડશે. ન્યા ઓલ્યો કે તો કાંઈ વાંધો નહીં, હાબુના પૈસા બચ્યા. બોલો, એમાંય ફાયદો ગોતે. પણ એક લોભિયો માણસ અને એને હનુમાનજીને કીધું કે પ્રભુ મારે દીકરો નથી, મને જો દીકરો દ્યો તો હું આપને આપના ચરણોમાં હીરાનો હાર ચડાવીશ. જો આપ મને દીકરો દેશો તો આપના ચરણોમાં હું હીરાનો હાર ચડાવીશ. અને એ નીકળી ગયો અને દોઢેક વર્ષ થયું ને એના ઘેરે દીકરો થયો. હો, હવે દીકરો થયો એટલે વાણિયાને એમ થયું ખરું દીકરો તો થઈ ગયો પણ હવે હીરાનો હાર તો મોંઘો પડે. એટલે વરહદી સુધી દીકરાનું નામ ન પાડ્યું, બોલો. અને વરહદી પછી એને યાદ આવ્યું એટલે ફોઈબાને બોલાવે ને ફોઈબાને કહે કે આનું નામ હીરો રાખજે. ફોઈબાને કહે કે આનું નામ હીરો રાખજે મારા દીકરાનું. એટલે ફોઈબા કહે પણ એમ ન હાલે, એનું રાશિ કુંભ છે. અરે કુંભને બોમ્બ આયા કાંઈ ન હાલે, હું કહું એમ કરવાનું, 100 રૂપિયા વધારે દઈશ પણ તારે આનું નામ હીરો રાખવાનું. હવે એના દીકરાનું નામ હીરો પાડ્યું અને હીરો પાડી અને પછી વાણિયો છે એ હોશિયાર, અરે સોરી લોભિયો, લોભિયો ઘણો હોશિયાર. એટલે એક દી એના ફોઈબા નીકળી ગયા પણ એમની દક્ષિણા લઈને 100ની જગ્યાએ 200 દીધા વાણિયાએ. અને એનો છોકરો પાછો 5 વર્ષનો થવા દીધો અને 5 વર્ષના દીકરાને કોર્ટમાં ફૂલનો હાર પહેરાવ્યો અને હાર પહેરાવેલી અને હનુમાનજીના મંદિરે લઈ ગયો અને હનુમાનજીને બે હાથ જોડીને પ્રાર્થના કરી, પ્રભુ મેં આપને ત્યાં પ્રાર્થના કરી હતી કે મારે ત્યાં દીકરો થાય તો આપને હીરાનો હાર ચરણોમાં ધરીશ, તો લ્યો આ હીરાનો હાર ચરણોમાં ધરવા આવ્યો છું કરીને છોકરાની ડોકમાંથી ગાળીઓ કાઢી નાખ્યો અને હનુમાનજીના ચરણોમાં ધરી દીધો. લ્યો, હવે બુદ્ધિના ગાળિયા માણસ ભગવાનને જો છેતરે આજે તમે જો ટૂંકા શબ્દો આવે છે, hi mom, hi dad, daddy ને પપ્પા ને બધું ગયું. હવે થોડા દી પછી આ પેઢી નહીં સુધરે તો હનુમાનજીનું મંદિર આવશે ને ત્યાં રસ્તામાંથી ટોટ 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 ગાડીનું વગાડે કે હાય હનુ, તારો બાપ હનુમાન દાદા કે એ ગદાથી તારા પડા ભાંગી નાખશે. એ દાદો છે આખા જગતનો, એને હનુ ન કહેવાય. પણ એક જણો શેઠને ઘીરે જઈને કે શેઠ મને તમારી દુકાને નોકરી રાખો ને, તો કે પણ ઘીરે શું કામ આવવું પડે? તો કે શેઠ ત્યાં બંધ હતું ને શટર આજે, તો કે આજે રજા છે. તો કે પણ મને એમ કે શેઠને ઘીરે મળી લે, કાંઈ વાંધો નહીં. તો કે તમારી ઓળખાણ દેવા. ઓળખાણ શું દેવાની, ધીરે ધીરે થઈ જાય. મારી ઓળખાણ થઈ હોત અને મારી ઓળખાણ જો સારી હોત તો લોકોએ મને સર્ટિફિકેટ ન દીધા. નહીં એમ નહીં, પણ તમે ક્યાં નોકરી કરી, કેટલા વર્ષ કરી, કોઈ કાંઈ ના દે, કે મારો સ્વભાવ જ એવો, તમારે ત્યાં નોકરી કરીશ એટલે ધીરે ધીરે ઓળખાણ થઈ જાય આપણે. પણ શેઠ કે ભાઈ જો હું થોડો લોભી માણસ છું, એટલે અમુક કામ મારી જાતે કરી લઉં છું, એટલે અમુક કામ હું જાતે કરતો એટલે મારે માણસની જરૂર નથી. અને ન્યા ઓલો એટલું બોલ્યો કે એટલે તો તમારે નોકરી આવવું છે, હું ખુરશીમાંથી બેસી રહીને તમે કામ કરજો. બીજાના બે ચાર જણના ફોન તો આવ્યા હતા, પણ એ છે ને કામ કરાવી કરીને તોડવી નાખે, એ કામ કરાવી કરાવીને તોડવી નાખે. અને મેં સાંભળ્યું છે કે તમે જાતે કામ કરો છો એટલે તમારી ખુરશીમાં બેસી રહે છે અને તમે કચરા પોતા કરતા રહેજો, ઘરાક આવે તમે સંભાળજો. આ બુદ્ધિ. જય માતાજી મિત્રો, જય માતાજી.